ફોરેન ઇંગલિશ ટેસ્ટ કેપિટલ દ્વારા એસવીએનઆઇટી કોલેજમાં કરિયર એન્ડ લેંગ્વેજ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ફોરેન ઇંગલિશ ટેસ્ટ કેપિટલ દ્વારા સુરત શહેરની વિવિધ એજ્યુકેશન સંસ્થામાં જઈ વિદ્યાર્થીઓને સચોટ માહિતી ફોરેનના અભ્યાસ વિશે આપવામાં આવી રહી છે, જેના હેઠળ પીપલોદ વિસ્તારમાં આવેલ સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં કરિયર એન્ડ લેંગ્વેજ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ ફોરેન ઇંગલિશ ટેસ્ટ કેપિટલની ભૂમિકા દિલખુશ દ્વારા વિદ્યાર્થીઓને ફોરેનમાં થતા અભ્યાસને લગતી વિદ્યાર્થીઓને સમજણ પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ ભૂમિકા દિલખુશ છે અને I thank SVNIT Engineering Institute, specially electronics department, જેના ડીન જે મેમ છે અને આપણે એક્સ અલ્મનાઈ ચેપ્ટર જે સુરત ચેપ્ટર છે એના ધરમ સર અને તુષાર sir. I am very happy કે એમને આ ઇંગ્લિશ લેંગ્વેજ અસેસમેન્ટને સિરિયસલી લીધું છે અને રાઇટ ગાઈડન્સ ટુ કરિયર કાઉન્સલિંગને, સ્ટડી અબ્રોડને મહત્ત્વ આપ્યું છે, એ લોકોના ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ ડિપાર્ટમેન્ટને ધ્યાનમાં રાખીને.
ઓકે, કે સ્ટુડન્ટ્સને કેટલું બેનિફિશિયલ રહે છે આવા પ્રકારના જ્યારે સેમિનાર કન્ડક્ટ થતા હોય ત્યારે?
જો, બે પ્રકારના સેમિનાર થાય છે. એક છે માર્કેટિંગ માટે, જેમાં સ્ટુડન્ટ્સને અટ્રેક્ટિવ વસ્તુ આપીને પછી એ લોકોને એનરોલ કરવા માટે હોય છે. અમારો જે હેતુ છે, જે એકચ્યુઅલી 2024 ચાલુ થયું છે ત્યારથી જ, કે અવેરનેસ, જેવી રીતે આજે તમે એડ્સ અવેરનેસ કરો, પોલિયો અવેરનેસ કરો, તો અત્યારે આ mental awareness of what is going on, એના માટે અમારા સેમિનાર હોય છે. ઇનફેક્ટ અમે તો બધી જ યુનિવર્સિટી, કોલેજીસ, સ્કૂલ્સ બધાને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમને બોલાવો, અમે ફ્રીમાં આ સેમિનાર કરવા માંગીએ છીએ, કારણ કે જે રાઈટ અને રોંગ છે એ અનુભવી વ્યક્તિ જ તમને કહી શકે છે અને મને મિનિમમ 22 યર્સ આ લાઇનમાં થયા છે.
હું ધરમ ભગત, સુરત એસવીએનઆઈટી એલ્યુમિની એસોસિએશન સુરત ચેપ્ટરનો ઓનરરી સેક્રેટરી છું. અમારું ચેપ્ટર ખૂબ જ એક્ટિવલી આ બધી એક્ટિવિટીમાં જોડાઈને કામ કરે છે, બેનિફિશિયલ ઓફ the college અને બેનિફિશિયલ ઓફ the એલ્યુમિનાઇસ અને સ્ટુડન્ટ્સ માટે. આજે જે સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું એ સ્ટુડન્ટોની સ્કિલ્સ ડેવલપમેન્ટ માટે, કે જે ઘણી વખત ઇન્ટરવ્યૂમાં એ લોકોને કમ્યુનિકેશન સ્કિલ્સની પ્રોબ્લેમ થતી હોય છે, ઇન્ટરવ્યૂ ફેસીસ કરતી વખતે એટીટ્યૂડનો પ્રોબ્લેમ થતો હોય છે, તો એને કેવી રીતે ફેસ કરીને એને ઓવરકમ કરી શકે, એના માટેનો મુખ્ય ઉદ્દેશ અમારો હતો અને એના માટે જ અમે ભૂમિકા મેડમને ઇન્વાઇટ કરેલા હતા અને successfully we have conducted this seminar today.